પહેલા વાત કરી લઈએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર મોટા રોકાણની અંદર અનુભવીની સલાહ લઈને આગળ વધવું, કારણ કે જ્યાં કોઈ ન પહોંચે ત્યાં પહોંચે કવિ, ને જ્યાં કવિ ન પહોંચે ત્યાં પહોંચે અનુભવી. એટલે અનુભવીની સલાહ લઈને આગળ વધશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. સંતાનને લગતી સામાન્ય ચિંતા રહેતી જણાશે અને આમ પણ એવું કહેવાય, ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયે. જૂની વાતોને ભૂલી અને તમે તમારા કામકાજની અંદર ધ્યાન આપશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમારા કાર્યો સિદ્ધ થઈ શકશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો મેષ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ લાભ મળશે મેષ રાશિવાળા જાતકોને. આજે રાત્રે થનારું સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન એક મહિના સુધી રહેશે, એટલે કે ધન રાશિની અંદર સૂર્ય મહારાજ જે એક મહિના સુધી રહેવાના છે એ તમારા નવમ સ્થાન એટલે કે ભાગ્ય ભુવનની અંદર રહેશે. તમારી મહત્વકાંક્ષી યોજનાઓને તમે સાકાર કરી શકશો. અવશ્ય આ સમયગાળા દરમિયાન બિઝનેસની અંદર, વ્યવસાયની અંદર તમને સારી સફળતા મળી શકે. પરિવર્તનની અંદર જે લોકો નોકરી કરી રહ્યા છે આવા લોકોને પરિવર્તનના યોગ પણ જણાઈ રહ્યા છે. વ્યવસાયની અંદર સફળતા સારી મળી શકે. સફેદ અથવા પીળા કલરનો તમે ઉપયોગ કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. રવિવારના દિવસે તમારે ઘઉંનું દાન, ગોળનું દાન કરવાથી અવશ્ય તમને સારો લાભ મળશે અને ગાયત્રી મંત્રનો નિત્યને માટે જપ કરજો. મેષ રાશિવાળા જાતકોને પોઝિટિવ લાભ મળી શકે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ વ ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે ઉત્સાહનો વધારો થતો જણાશે. ભાઈઓ અને પરિવારના સભ્યોનો સુંદર મજાનો સહયોગ મળી શકે અને આજે અમૂલ્ય વસ્તુ મેળવવાની અભિલાષા તમારી પરિપૂર્ણ થતી જણાશે. કોઈ પણ પ્રકારના મહત્વના નિર્ણય આજે લેવાના હોય તો ના લેતા, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો? ગાય માતાને ઘાસ અર્પણ કરવું, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરી લઈએ વૃષભ રાશિવાળા જાતકોને આજે રાત્રે દસ અને ઓગણીસ મિનિટે જે સૂર્ય મહારાજ ધન રાશિની અંદર પ્રવેશ કરવાના છે, જે તમારા અષ્ટમ સ્થાન એટલે કે આઠમું સ્થાન, મૃત્યુ અને આયુષ્યના સ્થાનની અંદર જે સૂર્ય મહારાજ પરિવર્તન કરવાના છે એ તમને સુખદ પરિણામ આપશે. સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી જરૂરી રહેશે, કારણ કે હેલ્થ તમારી બગડી શકે એમ છે. બની શકે ત્યાં સુધી આ સમયગાળાની અંદર નાણાકીય વ્યવહારોની અંદર સમજી વિચારીને નાણાકીય વ્યવહાર કરજો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર રવિવારના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરજો. શુક્રવારના દિવસે ચોખાનું દાન કરજો. બની શકે ત્યાં સુધી લીલા કલરનો ઉપયોગ કરજો.
અને કોઈ પણ ગરીબ બાળકો હોય, ગરીબ બાળકોને જે ભણવાની વસ્તુ હોય, અભ્યાસની વસ્તુ હોય, ચોપડી હોય, પેન્સિલ હોય, બોલપેન હોય, એનું દાન કરજો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને આ સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન અવશ્ય તમને સારો લાભ આપશે. દર્શક મિત્રો, તમારે વ્યવસાયની અંદર વૃદ્ધિ જોઈએ છે. દર્શક મિત્રો, મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિ આજે મજબૂત બનતી જણાશે. ધન, પદ અને પ્રતિષ્ઠા એની અંદર સારો એવો વધારો થઈ શકે. પરિવાર અને સંતાનને લગતા પ્રશ્નો તમે હળવા બનાવી શકો અને માનસિક વ્યાકુળતા આજે રહેતી જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ તમારે રિઝલ્ટ જોઈએ છે તો બની શકે તો ગાય માતાની સેવા કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુન રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજ જે આજે રાત્રે રાશિ પરિવર્તન કરવાના છે, સપ્તમ સ્થાનની અંદર પરિવર્તન કરશે. સપ્તમ સ્થાનની અંદર પરિવર્તન કરશે, જે દાંપત્ય જીવનનું ભાગીદારીનું સ્થાન છે. તમારે તમારા સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર જો તમે નોકરી કરી રહ્યા છો તો પરિવર્તનના યોગ જણાઈ રહ્યા છે. આ સમય તમને ઘણા બધા શુભ વસ્તુઓની પ્રાપ્તિ કરાવડાવશે. તમારે બની શકે તો વ્હાઇટ કલરનો ઉપયોગ, સફેદ કલરનો ઉપયોગ આ સમયગાળાની અંદર વધારે કરવો. રવિવારના દિવસે લાલ કલરનું વસ્ત્ર અથવા રવિવાર અને મંગળવારના દિવસે ગોળનું દાન તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે એમ છે. રોજ પિતાના આશીર્વાદ લેજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે યાત્રા પ્રવાસથી સુંદર મજાનો તમને લાભ પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર સન્માન અને લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતે તમારે કાળજી રાખવી જરૂરી છે. કારણ વગરનો તણાવ રહેશે, ચિંતા રહેશે. આ ચિંતાને દૂર કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ગરીબ વ્યક્તિ હોય, નિર્ધન વ્યક્તિ હોય, એને ભોજનનું દાન કરવું અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કર્ક રાશિવાળા જાતકો માટે સૂર્ય તમારા છઠ્ઠા સ્થાનની અંદર બિરાજમાન થશે. છઠ્ઠું સ્થાન એ રોગનું સ્થાન ગણવામાં આવે, છઠ્ઠું સ્થાન એ શત્રુનું સ્થાન ગણવામાં આવે. એ સ્થાનની અંદર બિરાજમાન થવાના લીધે વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય બહુ જ સારો છે. આ સમયગાળાની અંદર તમને નવા નવા અવસરોની પ્રાપ્તિ થતી જણાશે. આ સમયગાળાની અંદર વિદેશ જવા માટેના પ્રયત્ન કરી રહ્યા છો તો અવશ્ય પ્રયત્ન તમારા ફલીભૂત થતા જણાશે. રાજકારણી વ્યક્તિ હોય અને તમારી કર્ક રાશિ હોય તો તમારા માટે આ સમય શુભ છે.
રાજકારણમાં સારી સફળતા મળી શકે એમ છે. નોકરિયાત વર્ગને પ્રયાસ કરવાથી સારો લાભ મળી શકે. સ્વાસ્થ્ય તમારું સારું રહેશે. રોજને માટે ગોળનું દાન કરવું, સૂર્ય ઉપાસના કરવી, સૂર્યના બાર નામનો જપ કરવો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે એમ છે. વાત દર્શક મિત્રો, વાત આપણે કરવી છે બિઝનેસની અંદર સફળતા માટે, બિઝનેસની અંદર ગ્રોથ માટે. એની સાથે સાથે વાસ્તુના નાના ઉપાયની પણ આપણે ચર્ચા કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે પિતા અથવા વડીલોનો સંપૂર્ણ સાથ સહકાર તમને મળતો જણાશે. ભાગ્યબળની અંદર વધારો થઈ શકે. પરિવારની અંદર થોડો ઘણો તણાવ, થોડી ઘણી ચિંતાનું પ્રમાણ રહેતું જણાય. વાણી ઉપર આજે તમારે સંયમ રાખવો બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી કોઈ નિર્ધન વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, આવા વ્યક્તિને ભોજનનું દાન અવશ્ય કરવું જોઈએ. તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો એવો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, સિંહ રાશિવાળા જાતકો માટે આ સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન પંચમ સ્થાનની અંદર થશે. પાંચમું સ્થાન એને સંતાનનું સ્થાન કહેવાય, પાંચમું સ્થાન એને પ્રેમનું સ્થાન કહેવાય. આ સ્થાનની અંદર જ્યારે આ સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન થશે તો સંતાન દ્વારા તમને સારો એવો લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો છે. ક્યાંક ને ક્યાંક જે લોકો નોકરી કરી રહ્યા છે આ લોકોને નોકરીના લીધે માઇન્ડ વિવરિંગ થતું જણાશે. નોકરી કરવી કે બિઝનેસ કરવો, આ નોકરી છોડીને બીજી નોકરી કરી લઉં, આવા મનની અંદર વિચારો આવતા જણાશે. જે લોકો રાજકારણ સાથે જોડાયેલા છે આવા લોકોને સુંદર મજાના અવસરો પ્રાપ્ત થાય અને આર્થિક સ્થિતિ તમારી પેલા કરતા સારી બનતી જણાશે. આ સમયગાળાની અંદર નારંગી કલરનો ઉપયોગ, સફેદ કલરનો ઉપયોગ કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. રોજને માટે આદિત્ય હૃદય સ્તોત્રના ત્રણ પાઠ કરવાના, અવશ્ય સારો લાભ મળી શકે. પરિવાર અને મિત્રો સાથેના સંબંધોને સારા રાખવાના અને બની શકે તો દર રવિવારના દિવસે તમારે ગાયને કેળા અને ગોળનું દાન કરવું જોઈએ અને એની સાથે સાથે ચણાની દાળનું દાન કરવું જોઈએ તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે પારિવારિક જીવન તમારું સુખમય બનતું જણાશે. સંતાનથી તમને સારો લાભ મળી શકે અને ધન પ્રાપ્તિના આજે ઉત્તમ પ્રકારના યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. સારો લાભ મેળવવા માટે કયો ઉપાય કરવો? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારા કુલદેવીની આરાધના કરો, તમારા કુલદેવીની ઉપાસના કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કન્યા રાશિવાળા જાતકો માટે આ સૂર્ય મહારાજ ચોથા સ્થાનની અંદર પરિવર્તન કરશે. ચોથું સ્થાન એ માતાનું સ્થાન છે, ચોથું સ્થાન એ જમીન અને મકાનનું સ્થાન છે, ચોથું સ્થાન એ સુખનું સ્થાન છે. આ સ્થાનની અંદર પરિવર્તન થવાના લીધે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયગાળાની અંદર તમે મકાન સંબંધિત કોઈ વિચાર કરી રહ્યા છો તો આ વિચારને અમલમાં તમે લાવી શકશો. તમે જો રાજકારણ સાથે જોડાયેલા છો તો આ રાજકારણમાં તમને લાભ મળી શકે, રાજકારણી સાથે સંબંધો સારા બની શકે. તમે બની શકે તો સફેદ કલરનો ઉપયોગ અવશ્ય કરજો. સ્વાસ્થ્યને દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો સ્વાસ્થ્ય તમારું સારું રહેશે અને રોજને માટે વિષ્ણુ સહસ્રનો પાઠ કરવાથી સંતાન સુખમાં અને સંતાન પ્રગતિમાં આવતી બાધાઓ દૂર થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત દર્શક મિત્રો એક કોલર મિત્ર સાથે કરીએ, કરી લઈએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક બાબતે થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. કારણ વગરની ચિંતાનો આજે તમને અનુભવ થતો જણાય. જૂના સંબંધી સાથે, જૂના મિત્રો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. ધન હાનિની શક્યતાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી શ્વાનને દૂધ અર્પણ કરવું પોઝિટિવ રિઝલ્ટ આપશે. તુલા રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન પૈતૃક સંપત્તિનો તમને લાભ અપાવી શકે એમ છે. ક્યાંક ને ક્યાંક તમારા ઘર બનાવવા માટેની, ઘર લેવા માટેની જે યોજનાઓ કરી રહ્યા છો એ યોજનાઓમાં ઓચિંતાની બ્રેક લાગી શકે એમ છે. ધાર્મિક કાર્ય થઈ શકે અને ધાર્મિક કાર્ય દ્વારા તમારા ઘરની પ્રવૃત્તિઓમાં તમને પોઝિટિવ લાભ મળી શકે. બની શકે ત્યાં સુધી લીલા કલરનો ઉપયોગ કરજો, પોઝિટિવ લાભ મળશે. રોજ સવારના પોરમાં સૂર્યને જલ ચડાવજો, અવશ્ય સારો લાભ મળશે. સૂર્યને જલ ચડાવ્યા પછી ઘઉં અને ગોળનું દાન કરજો, એનાથી વિશેષ માત્રામાં ફાયદો મળશે. બની શકે તો જોબની દ્રષ્ટિએ, બિઝનેસની દ્રષ્ટિએ આ સમય તમારા માટે શુભ છે. આ સમયગાળાની અંદર રોજ શ્રી સુક્તમનો પાઠ એ પણ તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકશે. વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. હરીફાઈવાળા કામકાજની અંદર તમારો વિજય થતો જણાશે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે સાચવવું બહુ જરૂરી છે અને અટવાયેલા કામ અવશ્ય તમારા પરિપૂર્ણ થતા જણાય. આજના દિવસમાં વિરોધીઓ પરાસ્ત થઈ શકે, પોઝિટિવ રિઝલ્ટ તમને મળતું જણાય. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ઓમ આદિત્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, આ સૂર્યના બાર નામનો જપ અવશ્ય તમને પોઝિટિવ લાભ આપશે. દર્શક મિત્રો, વાત વૃશ્ચિક રાશિવાળા જાતકોને સૂર્યના રાશિ પરિવર્તનની કરીએ. તમારી રાશિમાંથી નીકળી અને ધન રાશિની અંદર આ સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન જે તમારા બીજા સ્થાનની અંદર થયું છે, દ્વિતીય સ્થાનની અંદર થયું, જે તમને યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા અપાવશે. આ સમયગાળાની અંદર જો તમે નોકરી બદલવા માટેના પ્રયત્ન કરી રહ્યા છો તો પણ તમને પોઝિટિવ લાભ મળી શકે. જે લોકો અભ્યાસ સાથે જોડાયેલા છે, અભ્યાસ કરી રહ્યા છે, આવા લોકોને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. આ સમયગાળાની અંદર સારો લાભ મળી શકે એ માટે લાલ અને નારંગી કલરનો ઉપયોગ વધારે કરજો. દર રવિવાર અને મંગળવારના દિવસે ગોળનું દાન કરશો. બની શકે તો જે લોકો બેન્કિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, IT ક્ષેત્ર સાથે જોડાયેલા છે, આવા લોકોને પ્રમોશન અથવા લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આ સમયગાળાની અંદર સારો લાભ મળે માટે રોજને માટે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ અવશ્ય તમને સારી સફળતા અપાવશે અને તમારા કાર્યો સિદ્ધ કરાવડાવશે. વાત કોલર મિત્ર લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, દ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક યોજનાઓને તમે સફળ બનાવી શકશો. સન્માન અને ધનનો લાભ તમને સારો એવો મળી શકે અને સંતાન સંબંધિત સુખ પણ તમને સારું એવું પ્રાપ્ત થતું જણાશે. વ્યવસાયની અંદર આજે નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાય. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. પોઝિટિવ લાભ મળી શકે એમ છે. તમારી જ રાશિની અંદર સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન તમને સારો એવો લાભ અપાવશે. વ્યવસાયની અંદર, નોકરીની અંદર તમને સારી એવી પ્રગતિ અપાવે અને તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા હવે સારું રહેતું જણાશે. આ સમયગાળાની અંદર સસરા પક્ષ તરફથી તમને કોઈ હેલ્પ મળી શકે, સસરા પક્ષ તરફથી તમને કોઈ લાભ મળી શકે અને ધન પ્રાપ્તિના સુંદર મજાના યોગો પણ જણાઈ રહ્યા છે. લાલ અથવા પીળા કલરનો ઉપયોગ આ મહિના દરમિયાન અવશ્ય કરજો, જેથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વિદ્યાર્થી બંધુઓ માટે પરિવર્તનના સુંદર મજાના યોગ છે અને કનકધારા સ્તોત્રનો પાઠ તમને આર્થિક સફળતા સારી એવી પ્રાપ્ત કરાવશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વ્યવસાયની અંદર રોજગારીમાં સારી સફળતા મળતી જણાશે. આજે મકાનનું સુખ તમને સારું મળતું જણાય ને નવા વાહન લેવાના યોગ પણ જણાઈ રહ્યા છે. ખોટા ખર્ચા ઉપર મકર રાશિવાળા જાતકોએ કાબુ રાખવો બહુ જ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવાથી પોઝિટિવ લાભ મળી શકશે. ખાસ કરીને ગાય માતાની સેવા કરવી, ગાય માતાને ઘાસ અર્પણ કરવું પોઝિટિવ લાભ આપશે. મકર રાશિવાળા જાતકો માટે સૂર્યનું રાશિ પરિવર્તન બારમા સ્થાનની અંદર થશે, જે તમને રાજકારણની અંદર સારો લાભ આપશે. સ્વાસ્થ્ય બાબતે તમારે એલર્ટ રહેવું બહુ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય તમારું બગડી શકે એમ છે. આવકના નવા નવા દ્વાર પણ ખુલતા જણાય. સફેદ કલરનો ઉપયોગ તમને સારો લાભ આપશે અને દર રવિવારના દિવસે ઘઉંનું દાન કરવાથી સારો લાભ મળી શકે. ત્રણ માળા ગાયત્રી મંત્રની કરવી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે. અને હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે ઘર વપરાશની ચીજોની અંદર વધારો થતો જણાશે. આજીવિકાની નવી નવી તકો તમને મળતી જણાય. પરિવારથી સામાન્ય તણાવ, ચિંતાનું પ્રમાણ રહે અને આવક અને જાવકનું પ્રમાણ પણ જળવાઈ રહેતું જણાય. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર લાભ મેળવવા માટે સૂર્યની ઉપાસના અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન એકાદશ સ્થાનની અંદર થશે, અગિયારમા સ્થાનની અંદર થશે, જેના લીધે તમે તમારા કાર્યના પ્રારંભ કરી શકશો. તમારું ડ્રીમ, તમારું સ્વપ્ન અવશ્ય તમે પૂર્ણ કરી શકો. વ્યવસાયની અંદર નવી યોજનાઓ તમે બનાવી શકો અને યોજનાઓ તમારી સફળ બનતી જણાય. લીલા કલર અથવા લાલ કલરનો ઉપયોગ તમને સારો લાભ આપશે. દર રવિવારના દિવસે મસૂરની દાળનું દાન, ગોળનું દાન અને ગાયત્રી મંત્રનો જપ તમને સારો લાભ આપશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક યોજનાઓ અવશ્ય તમે પરિપૂર્ણ કરી શકશો. ચામડી અથવા પેટને લગતી સમસ્યા રહેતી જણાય ને પરિવારજનોનો સુંદર મજાનો સહયોગ પણ તમને મળી શકે. ભાગીદારીવાળા કામકાજમાં સાચવીને કામ કરજો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. મીન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ભગવાન શિવની પૂજા અવશ્ય તમને લાભ આપશે. મીન રાશિવાળા જાતકો માટે આ સૂર્યનું રાશિ પરિવર્તન દશમ સ્થાનની અંદર થશે. દસમું સ્થાન એટલે કર્મ સ્થાન, દશમ સ્થાન એટલે પિતાનું સ્થાન. આ સ્થાનની અંદર થશે, જેના લીધે તમે તમારા ફિલ્ડની અંદર, તમારા કર્મની અંદર તમને સારો લાભ મળશે. રાજકારણ સાથે જોડાયેલા છો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વ્યવસાયની અંદર મિત્રોનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. કેરિયરની અંદર નવી નવી અવસરો તમને પ્રાપ્ત થાય, નવા નવા કામ તમને પ્રાપ્ત થાય, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. સફેદ અથવા પીળા કલરનો ઉપયોગ અવશ્ય તમને સારો લાભ આપશે. અન્નદાન મહાદાન, બની શકે ત્યાં સુધી ગરીબોને અન્નનું દાન કરજો, સારો લાભ મળશે. અને અવશ્ય તમારા જીવનની અંદર રોજ સવારે સૂર્યને જલ અર્પણ કરવાથી, ગાયત્રી મંત્રનો જપ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત એક.